VADODARA મહાનગરપાલિકાના વહીવટી તંત્રના અધિકારીઓ, સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોના પ્રતાપે VADODARAની પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. શહેરમાં સુરક્ષા માટે ઠેર ઠેર સીસીટીવી લગાવેલા છે, જેમાં ચોર ઈસમ કંઈ ખોટું કરે તો તે કેદ થઈ જાય અને કોઈ ચોરીનો બનાવ બન્યો હોય તો તેવા સમયે આ સીસીટીવીનો ઉપયોગ થાય અને ચોર ઈસમ ઝડપાઈ આવે. પણ હવે ચોંકાવનારી વાત તો સામે એ આવી છે કે કોર્પોરેશનમાંથી ફાઇલો ગાયબ થઈ છે. હવે આ ફાઇલને પગ આવ્યા તો ક્યાંક જતી રહી કે પાંખો આવી કે ઉડી ગઈ કે પાણીમાં તો ડૂબી નથી ગઈ ને? આ દોઢસો ફાઇલો ક્યાં ગઈ તેને લઈને તંત્રની બેજવાબદાર કામગીરી માટે પ્રજા ફિટકાર વરસાવી રહી છે. આ ડિજિટલ દોરમાં આ ફાઇલોનું ડિજિટલાઇઝેશન થયું છે કે કેમ તે પણ એક સવાલ છે. જો તે રીતે તેની સાચવણી ન થઈ હોત તો પેપરલેસ વહીવટની વાતો પણ ક્યાંક પોકળ પુરવાર થઈ રહી છે. ફાઇલ ગાયબ થઈ તો કોણે કરી, એ કેમેરામાં કેદ છે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. આ પ્રશ્નોના જવાબ મળે તે માટે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પોલીસ ફરિયાદની માંગણી પણ કરી છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા જણાવ્યું હતું કે VADODARA મહાનગરપાલિકામાં અનેક વિભાગો આવેલા છે અને આ વિભાગોમાં આરટીઆઈ અરજી કરતા હોઈએ છીએ ત્યારે જણાવવામાં આવે છે કે ફાઇલ અઢળ છે. જાણવા મળ્યા મુજબ દોઢસો જેટલી ફાઇલો પાલિકા કચેરીમાંથી ગાયબ થઈ છે. આ બાબતની સીએમને ઓનલાઈન ફરિયાદ દાખલ કરતા ત્યાંથી હુકમ થતાં અહીંયાથી ચોંકાવનારી વાત સામે આવી છે, જેમાં પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગમાંથી અતાપી વન્ડરલેન્ડ જીમ પાર્કની ફાઇલ મ્યુનિસિપલ કમિશનરના ઘરની બાજુમાં આવેલ ઓફિસમાંથી ગાયબ થઈ છે. જો મ્યુનિસિપલ કમિશનરના ત્યાંથી ફાઇલ ગાયબ થઈ હોય તો આ ગજબની વાત કહેવાય. જ્યાંથી કાગળ પેન પણ ગાયબ ન થઈ શકે ત્યાંથી આખી ફાઇલ ગાયબ થઈ જાય છે, તો આવી ફાઇલો અનેક વિભાગોમાંથી ગાયબ થઈ છે. જેથી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગણી કરી છે કે જે ફાઇલો ગાયબ થઈ છે તો મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન તમામને વિનંતી છે કે જે આ ફાઇલો ગાયબ થઈ છે, જે તે વિભાગમાંથી ગાયબ થઈ છે તે તમામ ફાઇલો માટે VADODARA પોલીસમાં ફરિયાદ દાખલ કરે અને જે તે જવાબદારો સામે પગલાં ભરાય. ફાઇલો ગાયબ થવું ગંભીર બાબત છે, જે માટે પોલીસ ફરિયાદની માંગ કરતું આવેદન પણ તેઓ દ્વારા આજરોજ આપવામાં આવ્યું હતું.
VADODARA મહાનગરપાલિકામાં અનેક વિભાગો છે અને અનેક વિભાગોમાં પણ જોવા જઈએ તો ક્યારે પણ આપણે આરટીઆઈ કરતા હોય છે યા કોઈ અરજી કરતા હોય છે ત્યારે એવું જણાવવામાં આવે છે કે ફાઇલ અઢળ છે. આ બાબતે અનુસંધાને જાણવા મળે છે કે દોઢસો ફાઇલ VADODARA મહાનગરપાલિકાની કચેરીમાંથી ગાયબ થઈ ગઈ છે. આ બાબતની અમે મ્યુનિસિ GUJARATના મુખ્યમંત્રી સાહેબને ઓનલાઈન ફરિયાદ દાખલ કરતા ત્યાંથી હુકમ થતા અહીંયાથી એક ગજબનો કિસ્સો હાથમાં આવ્યો છે કે પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગમાંથી અતાપીની અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કની ફાઇલ મ્યુનિસિપલ કમિશનરના ઘરેથી, એટલે બાજુમાં જેમણે ઓફિસ બનાવી છે ત્યાંથી ગાયબ થઈ ગઈ છે. જો મ્યુનિસિપલ કમિશનરના ત્યાંથી ફાઇલ ગાયબ થઈ હોય તો કેટલી ગજબની વાત છે, જ્યાંથી એક કાગળ ગાયબ ના થાય, એક પેન ગાયબ ના થાય, ત્યાંથી અતાપી વન્ડરલેન્ડ પાર્કની આખે આખી ફાઇલ ગાયબ થઈ ગઈ છે. તો આવી ફાઇલો VADODARA મહાનગરપાલિકાના અનેક વિભાગોમાંથી ગાયબ થઈ છે. તો અમારી VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબ તમામને વિનંતી છે કે જે ફાઇલો ગાયબ થઈ છે, જે ડિપાર્ટમેન્ટમાંથી ગાયબ થઈ છે, એ તમામ ફાઇલો માટે VADODARA શહેર પોલીસમાં ફરિયાદ દાખલ કરે અને ફરિયાદ દાખલ કરીને જે તે જવાબદારો એની સામે પગલાં ભરે. અને ફાઇલો ગાયબ થાય એનો મતલબ એ છે કે આમાં મોટા મોટા પ્રોજેક્ટ હોય છે, કરોડો રૂપિયાના પ્રોજેક્ટ હોય છે અને આ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયો હોય, કરવાના હોય એવું ક્યાંક લાગી રહ્યું છે, જેથી કરીને VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર આ બાબતે પોલીસ ફરિયાદ કરે તેવું આવેદનપત્ર આજે અમે આપી રહ્યા છીએ.